મમ્મી, ઓ મમ્મી.
હા બેટા, શું થ અલી પાગલ, આ ઘરમાં શું કર્યું? કચરો કચરો.
મમ્મી, આમાં તમને ના ખબર પડે, આ તો આર્ટ એન્ડ ક્રાફ્ટ છે.
આર્ટ એન્ડ ક્રાફ્ટ વળી શું?
આર્ટ એન્ડ ક્રાફ્ટ મતલબ, પણ મમ્મી, મને સો રૂપિયા આપો ને.
એ બધું તારા પપ્પા આવે પછી એમને કહેજે. જો, પપ્પા પણ આવી ગયા.
હા.
એ આ બધું શું કરો છો? આ બધું આ કલર બલર ને આ બધું આ બધું શું હાજરી છે તમે?
પપ્પા, મને થોડા પૈસા જોઈએ છે.
હા, તારે તારે પૈસાની શી જરૂર છે?
મારે ગુંદર લાવવું છે અને કલરિંગ કાગળ લાવવા છે.
તો આ બધા કાગળના બધું છે, આ બધું શેના માટે?
આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે છે.
આ વળી શું આર્ટ એન્ડ ક્રાફ્ટ નવું ધતિંગ કાઢ્યું છે? જો આ બધામાં સમય ના બગાડાય, કંઈક ભણવાનું કરો, ભણવાનું. આ બધામાંથી આગળ નહીં અવાય. આ બધું ચાલો લઈ લો.
તો શું વાલી મિત્રો, આર્ટ એન્ડ ક્રાફ્ટ ખોટો ખર્ચો છે કે પછી શું ટાઈમ વેસ્ટ છે? ના મિત્રો, એવું બિલકુલ નથી. આર્ટ એન્ડ ક્રાફ્ટ કરવાથી બાળકનો માનસિક વિકાસ સારો થાય છે. તો આગળ વધુ જાણીએ. આ વિડીયોમાં આર્ટ એન્ડ ક્રાફ્ટથી થતા ફાયદા વિશે જાણીશું. આર્ટ એન્ડ ક્રાફ્ટ એ બાળકોના વિચારોને વ્યક્ત કરવામાં અને હકીકતોને બદલવામાં પ્લેટફોર્મ પૂરું પાડે છે. બાળકો આર્ટ એન્ડ ક્રાફ્ટ પ્રોજેક્ટ દરમિયાન અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે, જેથી તેમની વિચારશક્તિને તે સમસ્યા ઉકેલ લાવવામાં મદદરૂપ થાય છે. આર્ટ પ્રોજેક્ટમાં એક કરતાં વધુ બાળકો ભેગા મળીને કામ કરતા શીખે છે, જેથી તે ટીમવર્ક કરતા શીખે છે. આની સાથે મિત્રો, સાયન્ટિફિકલી વાત કરીએ તો બાળકોમાં આવેલું જમણી બાજુનું મગજ એટલે કે રાઈટ લેટરલ પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ અને ઓપ્ટિકલ લોબનો વિકાસ થાય છે, જેથી બાળકોને જટિલ સમસ્યાને જલ્દી ઉકેલ લાવી શકે છે અને તે જ વસ્તુને સરળતાથી યાદ પણ રાખી શકે છે. આ ઉપરાંત આર્ટ એન્ડ ક્રાફ્ટના ઘણા ફાયદા છે. તો મિત્રો, હજુ પણ તમને એવું લાગે છે કે પૈસાનો બગાડ કે પછી સર્જનાત્મક શક્તિનો વિકાસ? મારા મતે તો બાળકોનો સર્જનાત્મક શક્તિના વિકાસનું પહેલું પગથિયું છે. તો વાલી મિત્રો, આપના બાળકની જિજ્ઞાસા વૃત્તિને વિકસાવો અને તેના સુંદર કામને પ્રોત્સાહન આપતા રહો અને તેને કરેલી સર્જનાત્મક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપી અને તેને પ્રશંસા કરો.
હવે તમારે વિચારવાનું વાલી મિત્રો કે બાળકો માટે આર્ટ એન્ડ ક્રાફ્ટ જરૂરી છે કે નહીં? આપના વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં જાણ્યું આપણે આર્ટ એન્ડ ક્રાફ્ટ વિશે. આવા જ અવનવા બાળકોના વિડીયો જોવા માટે પાથ ઓફ ભણતર ગણતર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો, જેથી આપને અવનવા વિડીયો આપના સુધી મળતા રહે. હવે નવા વિડીયોમાં આપણે મળીશું, ત્યાં સુધી મારા રામ રામ.